જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Shakti food ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું આપની સાથે રસાવાળા મગની રેસીપી શેર કરીશ. ઉનાળામાં ઘણી વખત આપણને લીલા શાક ભાવતા નથી, ત્યારે આ રીતે જો મગનું રસાવાળું શાક બનાવીશું તો ખાવામાં તો એટલું ટેસ્ટી લાગે છે કે ન પૂછો વાત. તો ચાલો આપણે બનાવીએ મગનું રસાવાળું શાક. આ વાડકીના માપથી મેં 1.5 વાડકી જેટલા મગ લીધા છે. મેં અહીંયા કાળા મગ લીધા છે, લીલા મગ પણ લઈ શકાય છે. હવે આ મગને આપણે 2થી 3 વખત સરસ રીતે મસળી મસળીને પાણી વડે ધોઈ લઈશું, જેથી જુઓ એનો બધો જ કચરો નીકળી જશે. આ રીતે હાથ વડે સરસ એને મસળીને ધોવાના છે. તો હવે આ રીતે મેં 2થી 3 વખત સરસ રીતે મગને ધોઈ લીધા છે અને બધું પાણી પણ નિતારી લીધું છે. હવે આપણે આ મગને કુકરમાં લઈ લઈશું અને 1.5 વાડકી જેટલા મગ છે એટલે 2 ગ્લાસ જેટલું પાણી આપણે એમાં ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું અને એમાં ચપટી જેટલી હળદર ઉમેરી લઈએ, સરસ મિક્સ કરી લઈએ. અને હવે ઢાંકણું ઢાંકીને મગને બફાવા માટે ગેસ પર મૂકી દઈશું. મગને જો પહેલેથી પલાળીને રાખીએ અને પછી મગને થવા માટે મૂકીએ તો 3 સીટીમાં મગ થઈ જાય છે. પરંતુ આપણે અહીંયા મગને તરત જ ધોઈને કુકરમાં બફાવા માટે મૂકી દઈશું તો મગમાં 5 સીટી આવે ત્યારે જ આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું, જેથી સરસ એવા મગ બફાઈને આપણા તૈયાર થઈ જશે. તો જુઓ હવે 5 સીટી થવા માંડી છે એટલે હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરીએ અને કુકરને ઠંડુ થાય ત્યાં સુધી બીજી તૈયારી પણ કરી લઈએ. તો આદું, લસણ અને મરચાંને સરસ વાટી લઈએ અને ટમેટું અને ડુંગળીને પણ અધકચરું એવું આપણે પીસી લઈએ. ડુંગળી મોટી છે એટલે અડધી જ લઈશું. તો હવે પહેલાં આદું, લસણ અને મરચાંને સાથે જ વાટી લઈશું અને ડુંગળી અને ટમેટાને આપણે અલગથી ક્રશ કરી લઈશું. તો જુઓ હવે આદું, લસણ અને મરચાં આપણા સરસ વટાઈ ગયા છે. હવે એને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે ડુંગળીને પણ વાટી લઈએ. તો ડુંગળીને આપણે અધકચરી જ ક્રશ કરીશું, એને એકદમ પેસ્ટ નથી બનાવવાની. તો જુઓ ડુંગળી પણ સરસ એવી અધકચરી વટાવવા માંડી છે. હવે એને પણ આપણે એક બાઉલમાં લઈ લઈએ. હવે ટમેટાને પણ ક્રશ કરી લઈએ. તો ટમેટાને પણ આપણે અધકચરું જ પીસી લઈશું, એની વધારે સ્મૂથ પેસ્ટ નથી બનાવવાની. આ રીતે મોટા મોટા પીસ કરી દઈએ અને હવે ટમેટાને પણ અધકચરું પીસી લઈએ. તો જુઓ ટમેટું પણ પીસાઈ ગયું છે. તો હવે એને પણ આપણે એક બાઉલમાં લઈ લઈએ.
તો આદું, લસણ, મરચાં, ટામેટાં અને ડુંગળી બધું સરસ એવું પીસાઈને તૈયાર થઈ ગયું છે. હવે વઘાર કરીએ. વઘાર કરવા માટે ગેસ ચાલુ કરીને ગેસ પર કઢાઈ મૂકી દઈશું અને કઢાઈમાં 4 ચમચા જેટલું તેલ ઉમેરીશું. અહીંયા આપણા મગ જે પ્રમાણે હોય એ પ્રમાણે તેલ ઉમેરીશું. મેં 1.5 મોટી વાડકી જેટલા મગ લીધા છે એટલે મારે 4 ચમચા જેટલું તેલ જોઈશે. હવે તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરી લઈએ, 1 ચમચી જીરું ઉમેરી લઈએ. રાઈ અને જીરું સરસ સંતળાઈ જાય એટલે ક્રશ કરેલી ડુંગળી ઉમેરી લઈએ અને ડુંગળીને કલર બદલાય ત્યાં સુધી સાંતળી લઈએ. તો જુઓ, સરસ એવો ડુંગળીનો કલર બદલાઈ ગયો છે. તો હવે એમાં પીસેલા આદુ, લસણ અને મરચાં ઉમેરી લઈએ. આદુ, લસણ, મરચાંને પણ સારી રીતે સાંતળી લઈએ. હવે એમાં ચપટી જેટલી હિંગ ઉમેરી લઈએ અને હવે એમાં ક્રશ કરેલા ટામેટાને ઉમેરી લઈએ. ટામેટાં સરસ સોફ્ટ થાય ત્યાં સુધી એને પણ સંતળાવા દઈએ. હવે એમાં 1 ચમચી હળદર ઉમેરીએ, 0.75 ચમચી જેટલું મરચું ઉમેરીએ, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીએ, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીએ. મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય એના માટે 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરી લઈએ અને સરસ રીતે મસાલાને પણ સાંતળી લઈએ. હવે બધા જ મસાલા સરસ સંતળાઈ ગયા છે, તેલ પણ છૂટું પડવા માંડ્યું છે એટલે હવે એમાં મગ ઉમેરી લઈએ. તો હવે કુકરનું ઢાંકણું પણ ઠંડુ પડી ગયું છે એટલે કુકર ખોલી લઈશું અને મગને આ રીતે એક વખત સરસ છૂટા પાડી દઈશું અને હવે મગને પણ વઘારમાં ઉમેરી લઈએ. સરસ રીતે મગને મસાલા સાથે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને હવે એમાં પાણી ઉમેરવાનું છે. તો આપણને જે પ્રમાણે રસો જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરી લઈશું. મેં અહીંયા 3 ગ્લાસ પાણી ઉમેર્યું છે, કેમ કે અમારે આ મગ છે તે ભાત સાથે ખાવાના છે. ભાત સાથે જ્યારે મગ ખાવાના હોય તો એમાં રસો વધારે જોઈએ છે. હવે એમાં 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર પણ ઉમેરી લઈએ અને જો આપણે રોટલી, ભાખરી કે પૂરી સાથે ખાવાના હોય તો એમાં થોડું આપણે ઓછું પાણી ઉમેરીશું. હવે એમાં આ પ્રમાણે મેં થોડો ગોળ પણ ઉમેરી લીધો છે અને સરસ રીતે ગોળને પણ મિક્સ કરી લીધો છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને સરસ એવું એને ઉકળવા દઈએ. તો જો હવે થોડીવાર રહીને જોઈશું તો સરસ એવો રસો ઉકળી ગયો છે. તો હવે એમાં થોડા લીલા ધાણા પણ ઉમેરી દઈએ અને થોડો ગરમ મસાલો ઉમેરી લઈએ અને હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને મગને સર્વ કરવા માટે ગેસ પરથી નીચે ઉતારી લઈએ.
મિત્રો, તમને મારી આ રસાવાળા મગની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો અને આવા સરસ ગરમ ગરમ રસાવાળા મગને ભાત સાથે ખાવાની મજા માણીએ. આ મગ આપણે રોટલી, ભાખરી, પૂરી સાથે પણ ખાઈ શકીએ છીએ. જય શ્રી કૃષ્ણ.